ગઢ ખાતે સર્વરોગ નિદાન નિઃશુલ્ક કેમ્પ યોજાયો, ત્યારે રોટરી સેવા દળ ગઢ અને મેડિપોલિસ લાઈફ કેરના સહયોગથી કેમ્પનું આયોજન કરાયું. એક હજાર જેટલા લોકોએ કેમ્પનો લાભ લીધો તો આયુષ્માન કાર્ડ માટેની કામગીરી કરાઈ. પાલનપુર તાલુકાના ગઢ ખાતે સો વર્ષથી કાર્યરત જેઠાલાલ લાલચંદ ચેરિટેબલ હોસ્પિટલ રાહત દરે ગઢ તેમજ આજુબાજુના ત્રીસ જેટલા ગામોના લોકોને તબીબી સારવાર આપી રહી છે, ત્યારે અવારનવાર આ હોસ્પિટલમાં આરોગ્યલક્ષી કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે. જેના ભાગરૂપે ગઢ ખાતે કાર્યરત સેવાભાવી સંસ્થા રોટરી સેવા દળ અને પાલનપુરની મેડિપોલિસ લાઈફ કેર હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે સર્વરોગ નિદાન નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ રોગોના નિષ્ણાત તબીબો દ્વારા લોકોના વિવિધ રોગોનું મેડિકલ ચકાસણી કરવામાં આવી હતી. સાથે સાથે જે પણ લોકોના આયુષ્માન કાર્ડ બનાવવાના હોય તેવા લોકોના આયુષ્માન કાર્ડ બનાવવાની માટેની આ કેમ્પમાં કામગીરી હાથ ધરવામાં આવી હતી. જો કે આ કેમ્પમાં હૃદયરોગ સર્જન, આંખના સર્જન, ઓર્થોપેડિક સર્જન તેમજ વિવિધ બીમારીઓના સર્જન ડોક્ટરો દ્વારા દર્દીઓને તપાસ કરવામાં આવી હતી. એક દિવસ માટે યોજાયેલા આ સર્વરોગ નિદાન કેમ્પમાં એક હજાર જેટલા દર્દીઓએ પોતાના આરોગ્યની ચકાસણી કરાવી હતી. જો કે મહત્વની વાત એ હતી કે આ તમામ જે લોકોએ મેડિકલ ચકાસણી કરાવી હતી તેમને દવાઓ પણ નિઃશુલ્ક આપવામાં આવી હતી. મેડિપોલિસ લાઈફ કેર હોસ્પિટલના મહેશભાઈ મણુંદરા તેમજ રોટરી સેવા દળ ગઢના પ્રમુખ પિયુષભાઈ રાવલ દ્વારા ગઢ તેમજ આજુબાજુના ત્રીસ જેટલા ગામોના લોકોને આરોગ્યની સેવાઓ મળી રહે તે આશયથી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિસ્તારના જે પણ લોકોના આયુષ્માન કાર્ડ બનાવવાના બાકી હોય તેવા લોકોના આયુષ્માન કાર્ડ બનાવવા માટે પણ કેમ્પ રાખવામાં આવ્યો હતો. ત્યારે મેડિકલ કેમ્પમાં લાભ લેવા આવેલા વ્યક્તિઓએ રોટરી સેવા દળ અને મેડિપોલિસ લાઈફ કેર હોસ્પિટલની કામગીરીને બિરદાવી હતી. અવારનવાર આ વિસ્તારમાં આવા કેમ્પનું આયોજન થાય અને ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને આરોગ્યલક્ષી દવાઓ માટે શહેરની હોસ્પિટલમાં વધારે નાણાં ન ખર્ચવા પડે, તેમને રાહત દરે આરોગ્યની સુવિધાઓ મળી રહે તે માટે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરનાર તમામનું વક્તવ્ય કર્યો હતો. જોકે છેલ્લા સો વર્ષથી કાર્યરત જેઠાલાલ નોન ચેરિટેબલ હોસ્પિટલમાં હવેથી દરરોજ માટે પાલનપુરના ખ્યાતના તબીબો વિઝિટર ડોક્ટર તરીકે સેવાઓ આપશે અને આ વિસ્તારના તમામ લોકોને સેવાઓનો લાભ મળી રહેશે. રોટરી સેવા દળ મેડિપોલિસ લાઈફ કેર હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો અને આ તમામ કેમ્પના આયોજનમાં રોટરી સેવા દળના પ્રમુખ પિયુષભાઈ રાવલ, મંત્રી વિનોદભાઈ નાઈ, પ્રોજેક્ટ ચેરમેન ડોક્ટર સુનિલ પટેલ અને ડોક્ટર એલસી પટેલ સહિત રોટરી સેવા દળના તમામ સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. આ કેમ્પમાં નિઃશુલ્ક દવાઓ અને તમામ સર્જન ડોક્ટરો લાવવા માટે મેડિપોલિસ લાઈફ કેર હોસ્પિટલના મહેશભાઈ મણુંદરાનું રોટરી સેવા દળ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે રોટરી સેવા દળ ગઢ તેમજ ગ્રામજનો દ્વારા સર્વનિદાન રોગ નિઃશુલ્ક કેમ્પને સફળ બનાવ્યો હતો.
આજ રોજ ગઢ ગામમાં શેઠ જેઠાભાઈ નાનચંદ ચેરિટેબલ હોસ્પિટલ ગઢમાં અ, મેડિપોલિસ લાઈફ કેર અને રોટરી ક્લબના સહયોગથી ફ્રી નિદાન કેમ્પ, એટલે બિલકુલ નિઃશુલ્ક, જેમાં દવાઓ ફ્રી છે. અ, સ- સારા સારા નિષ્ણાત ડોક્ટરો, જે પાલનપુરના નામાંકિત ડોક્ટરો છે, એમના દ્વારા આજે ફ્રીમાં ગઢ ગામમાં અને આજુબાજુના લગભગ ત્રીસથી પાંત્રીસ ગામના લોકોને નિઃશુલ્ક સેવા આપવામાં આવી રહી છે. એ બદલ હું ગઢ ગામનો નવનીતભાઈ ગોદલભાઈ ભુટકા આ સર્વ ટીમનો ખૂબ ખૂબ આભારી છું. અને એમાં મેં પોતે બી મારી અ, આંખની તપાસ કરાવી છે, કેમ કે મને ફોર્ટી ટુ યર્સ થયા છે, તો મેં મારા બેતાળિયા બી ચેક કરાવ્યા છે. તો આનો વધારેમાં વધારે લોકો લાભ લે અને જેટલું બની શકે એટલું વધારેમાં વધારે લોકો સુધી આ વાતને પહોંચાડે. અને આ હોસ્પિટલ, સમજો કે આપણી જે શેઠ જેઠાભાઈ નાનચંદભાઈ ચેરિટેબલ હોસ્પિટલ, જે અત્યારે એકદમ ધ- ધમધમાટ થઈ ગઈ છે. આજે તમે જોઈ શકો છો કે કેટલી પબ્લિક એનો લાભ લઈ રહી છે. તો આ મેડિકેર હોસ્પિટલ અને અ, રોટરી ક્લબના અમે ખૂબ ખૂબ ગામ વતી આભારી છીએ.
બેન રાકેશભાઈ, હું ગઢ ગામની વતની છું. આજે ગઢ ગામમાં શેઠ જેઠાભાઈ નાનચંદભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ ગઢ અને મેડિપોલિસ લાઈફ કેર પાલનપુરના સહયોગથી આરોગ્ય ક્ષેત્રે વિવિધ કેમ્પ અ, વિવિધ રોગોના નિષ્ણાંતો દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તેમાં વિવિધ અ, ગામોમાંથી, અલગ અલગ ક્ષેત્રોમાંથી દર્દીઓ પધાર્યા અને વિવિધ રોગોના નિ- અ, નિષ્ણાંતોની એમની સલાહ લીધી અને તેમના આરોગ્યની ચકાસણી કરવામાં આવી. આવા કેમ્પ કરનારાઓ અને આ ડોક્ટરની ટીમને મારો ખૂબ ખૂબ ધન્યવાદ. આવા કેમ્પ ગઢ ગામની અંદર થતા જોઈએ, જેથી આજુબાજુના ગામમાં રહેતા ગરીબ અ, લોકો અને અ, મધ્યમ વર્ગના લોકો, ગરીબી વર્ગના લોકો અને બધા જ આ કેમ્પની અંદર પધારે અને એમનું આરોગ્યનું ચકાસણી કરાવી શકાય. ધન્યવાદ.
આજે શેઠ જે એલ નાલચંદ હોસ્પિટલ ગઢ ચેરિટેબલ ટ્રસ્ટ ગઢ અને રોટરી સેવાદળ અ, ગઢના અ, પ્રયાસથી, અ, મેડિપોલિસના સહયોગથી અમે આજે અ, અમારો જે રોટરીનો અ, નિયમ છે કે ભાઈ ફ્રી મેગા કેમ્પ, તો આજે અમે ફ્રી ચેકઅપ મેગા કેમ્પ કર્યો છે, જેની અંદર અ, રોટરી અ, ના કેમ્પથી આજુબાજુની દરેક જનતાને દવાઓ ફ્રી મળશે. આજે દરેકને ચેક થશે. આજે મેડિપોલિસના તમામ ડોક્ટરો આજે અહીંયા ગઢ શેઠ લાલચંદ હોસ્પિટલમાં હાજર છે અને એની દ- દરેક દર્દીઓને લાભ મળે એવા આશયથી રોટરી સેવા દળના નિયમ છે કે ભાઈ દરેકની જન જન સુધી સેવા પહોંચવી જોઈએ, તો એ નિયમ અનુસાર અમે આજે જન જન સેવા થાય એ માટે અ, જે કોઈ ચાર્જ થાય એ ફ્રી મૂલ્ય કરી અને આજે અમે આ કેમ્પને ખુલ્લો મૂક્યો છે. મારા તમામ સભ્યોએ એની અંદર સાથ સહકાર આપ્યો છે. એમાં પ્રોજેક્ટ ચેરમેન ડોક્ટર સુનિલભાઈ અને ડોક્ટર એલસી પટેલના સાથ સહ- સહકારથી આ પ્રોજેક્ટને આજે ખુલ્લો મુકાયો છે. જય અંબે.
એકત્રીસ આઠ બે હજાર પચીસના રોજ શેઠ જેઠા નાનચંદ હોસ્પિટલમાં ગઢ ખાતે અમે ફ્રી નિદાન કેમ્પ રાખેલ છે, જે ગઢ અ, રોટરી સેવાદળ અને મેડિપોલિસ લાઈફ કેરના સૌજન્યથી કરેલ છે. આ કેમ્પ અમે ગઢની આજુબાજુના અઢારથી બાવીસ ગામોને અને ગઢ ગામને લાભ થાય એ હેતુથી ફ્રી સેવા કેમ્પ રાખેલ છે. આની અંદર દવાઓ પણ અમે લોકોએ પેશન્ટોને ફ્રી આપી છે, જેનો કોઈ પણ જાતનો ચાર્જ નથી લીધેલો. ચાર્જ લેવા માટે આ કેમ્પ કર્યો જ નથી, કારણ કે અમે અહીંયા સેવાના ભાવથી કામ કરેલ છે, જે લોકો સુધી સારો અ, એ સ્વાસ્થ્યની સર્વિસ મળે એ જ આશય અમારો છે. અને વધુમાં અમે લોકો મા કાર્ડના જે જે કોઈની પાસે મા યોજનાનું કાર્ડ ના હોય, જે ગરીબી રેખાના હેઠળ રહે- હોય- જે લોકો હોય, એમનું ફ્રી કાર્ડ પણ કાઢેલ છે.
ઓકે. શેઠ શ્રી જેઠાભાઈ નાનચંદભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ ગઢ મેડિપોલિસ લાઈફ કેર દ્વારા પાલનપુર સહયોગથી આરોગ્ય ક્ષેત્રે વિવિધ રોગના તબીબો સેવાઓ ઉપલબ્ધ કરી અને તેઓ ગઢ મુકામે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં રોટરી સેવાદળ ચેરિટેબલ ટ્રસ્ટનો પણ સહયોગ છે અને આજુબાજુના વિસ્તારોના અ, જે લોકો છે એનો લાભ લઈ શકે. અને આમ જોવા જઈએ તો બહારના, ધારો કે બહાર આપણે જઈએ તો દવાઓનો પૈસા થાય, કેસના પૈસા થાય, એને કારણે અહીંયા મફત, એટલે દવા પણ મફત અને એનું નિદાન પણ મફત યોગ્ય રીતે કરવામાં આવે છે. અને સ- સારું એવું કે અહીંયા કેમ્પનું આયોજન, જેને પણ આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, બહુ સરસ આયોજન કર્યું છે અને આવું કેમ્પનું આયોજન થતું રહે કે જેથી કરીને દરેક લોકોને લાભ મળતો રહે અને જો ગરીબ પરિસ્થિતિના માણસો હોય કે અધર વ્યક્તિ હોય એને પણ આ લાભ મળે.